હા, મારા પપ્પા નીચે લગાડતા ગાંઠો નીચે વાગ પપ્પા નીચે છે. દીદી કે શિશુ? શિશુ કોઈ ખેલવા, કોઈ ખેલવા.
કેમ છો મિત્રો? બાપા સીતારામ. આજે રોજ આપણે કોમેડી કરવા લાઈવ આવી ગયા છીએ, એમ આજે પણ કોમેડી કરવા લાઈવ આવી ગયા છીએ. તો બધાની પહેલાં આપણા લાઈવમાં કોણ આવે છે? હા, જો ભાઈ, એક ભાઈ આવી ગયા છે. તમારું સ્વાગત છે મારી ચેનલમાં, મારા લાઈવમાં. હવે આમાં નામ નથી બતાવતા કોણ છે. કેમ છો ભાઈ? બાપા સીતારામ.
કયો કલર કહેવાય? કયું? તે બેની સાઈડ
છોકરા મારા ડીજે રવે છે. જો,
આયો જવાનું.
શું કરો છો તમે? ના ડીજે જોવો છો? આ ડિસ્કો તો કરો મફતમાં. હા, હે કઈ ડિસ્કો કરા. હા, આપણે ડીજે સાંભળે તો ડિસ્કો તો કરવો પડે ને.
છોકરા ભાઈ પરબારું ડીજે વાગે છે ને ડિસ્કો કરે છે. ધબધબાટી બોલાવો, આપણે આપણું ડીજે છે. બા ડિસ્કો કરો. હવે ડીજે વાગ્યું, ડિસ્કો કરો, હાલો. હમ કેમ છો ભાઈ? બાપા સીતારામ બધાને. તમે કંઈક મેસેજ કરો તો કાંઈક કોમેડી થાય તો કાંઈક મજા આવે. આમ મેસેજ કરીને આમ કંઈક વાતચીત કરો ને. એક તો આપણા લાઈવ થઈ મને કઈ ખબર પડે નહીં અને અટે ઘટે આપણે લાઈવ ખતાવી છે. તમે કાંઈક લાઈવમાં પૂછો કરો તો કાંઈક લાંબુ હાલે ને તો મજા આવે. નકર મને એમ થાય કે મારે હું બોલવું હું બોલવું, આપણને કાંઈ એટલી બધી લાઈવમાં કાંઈ ખબર પડતી નથી, પણ શીખવી છે. તમે પાછા કોઈક એમ ન કહેતા કે હું તો દોઢી નો થઈને લાઈવમાં આવી ગયો. એટલે અગાઉ કહી દઉં કે આપણે શીખવી છે એવી એમ.
હાથે આવી જાય, એ તારી હાથે આવી જાય. મને ખબર તને આવડે.
આજે લાઈવમાં લગભગ ત્રીજી ચોથી વાર લાઈવ થયો છું. ખબર ઓછી પડે છે કે લાઈવમાં હું બોલવાનું હોય, હું વાતો કરવાની હોય. આપણે લગભગ તો કોઈના લાઈવમાં મેં જોયું નથી. ક્યારેક ઘડીક કોકના લાઈવમાં હું જોયું હોય તો ખબર ઓછી પડે.
પછી એમ ન કરે
અને આમાં તમે કદાચ મેસેજ કરતાય હશો, પણ મને કાંઈ આમાં મેસેજ બતાવતા નથી અને કદાચ નોય કરતા હોય. એટલે મેસેજ કરો તો મને ખબર પડે કોણ ક્યાંથી છે, એની યાર હું કંઈક વાતું કરું તો આપણી વાત લાંબી હાલે, સમજાણું?
રમવું છે.
અને પછી મને એમ થાય કે હું મારે એકલા એકલા કેટલી ઘડીક બોલું, કોક તો હોવું જોઈએ ને વાતો કરવા વાળો એમ. એટલે એમ ઘડીક મેસેજ બેસેજ કરે તો ખબર પડે. અમારે આજે વિશાલભાઈ નથી આવ્યા, નકર તો એ સ્પેશિયલ લાઈવમાં વાતો કરવા જ આવે અને કોમેડી થાય ને મજા આવે. ફોન આવી ગયો. પેલી વિજયના ફોન કરતો તારામાંથી
એ કેટલા વાગે આવશે કાલે? સવારમાં સવારથી
તે ફટાફટ ફોન કર.
એક વાગ્યાનું છે. હા, એ રાતે કે છે કાલ એ મોકલાઈ દેશે, આ લઈ જાય સાડા બારે.
તમે લાઈવમાં કોણ ક્યાં ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરો, એટલે મને ખબર પડે કે મારા વિડીયો સાંભળે છો. એલી
છે
એ
છે
બીજાના ફોન ઉપર ફોન આવે અહીંયા મારા ઉપર.
તું સવારમાં પછી વહેલા ઉઠું તો જાગી ન જાગે એટલે કહું. છે ફોન કરજે બે.
આપણે રોજ પંદર વીસ મિનિટ લાઈવ થવા આવી છે કોમેડી. આજે હું છું ને ઘરે છું, નકર પાછો દુકાને હોવ ને તો લાઈવ થયો હોય ને તો પાછી મજા આવે. અહીંયા આપણને એકલું એકલું લાગે. દુકાને કોક ભાઈબંધ દોસ્તર હોય એટલે નંજન બેઠા બેઠા વાતું કરવી એટલે હાલ્યા કરે લાઈવમાં.
આ પછી એક ફળકો મારો છે ને એ
આજે લાઈવમાં જેટલા છે એના મેસેજ પડતા નથી કે ગમે મિસ્ટેક છે, નકર લાઈવમાં હે ને બધાના મેસેજ પડે તો મને ખબર પડે કોણ ક્યાંથી છે, તો હું કંઈક બોલું. આમાં મારે ગોતવા પડે. Comment live comment on, live chat on.
બોલો ભત્રીજા, બોલો બોલો બોલો. દુકાને છે તું? ફોન મૂક ઘડીક.
એલા એને તો કરું છું, ઉપાડવો જોવે ને.
એને હોપારી લેવા મોકલ્યો હે નકી ત્યાંથી
હા, એને ફોન કરું જ છે, ઉપાડતો નથી.
તો લીલાને કરી.
વેચ કોકને વાગી જાય પગમાં હો. તને જ વાગી જાય તો.